નમસ્કાર મિત્રો મિત્રો આજે વાત કરીશું ઈ શ્રમ કાર્ડ મોબાઈલથી ડાઉનલોડ કેવી રીતે કરવું. જી હા મિત્રો, ઈ શ્રમ કાર્ડ જો તમારી પાસે હોય તો એના ઘણા બધા ફાયદાઓ છે. એના ફાયદાઓ શું શું છે એના વિશે વિગતવાર વાત એક વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે. એ વિડીયો જો તમે જોવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ. પરંતુ ઈ શ્રમ કાર્ડ એક વખત તમે રજિસ્ટ્રેશન કર્યા પછી ઈ શ્રમ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું, ગમે ત્યારે પણ જે પ્રમાણે આધાર કાર્ડ ડાઉનલોડ કરીએ છીએ એ જ પ્રમાણે તમે ઈ શ્રમ કાર્ડ મોબાઈલથી ડાઉનલોડ કરી શકો છો. તો ઈ શ્રમ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું એના વિશે વિગતવાર વાત કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ઈ શ્રમ કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીં લખવાનું રહેશે ઈ શ્રમ કાર્ડ. ઈ શ્રમ કાર્ડ લખશો એટલે અહીં ઈ શ્રમની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે, તો એના ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લઈશું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા નીચે ઓપ્શન છે ગો ટુ મેઇન પેજ, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે અહીંયા ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો, નવું ઈ શ્રમ કાર્ડ જે છે બનાવવું હોય તો તમારે અહીંયા આ રજિસ્ટર્ડ ઓન ઈ શ્રમ કાર્ડ ઉપર ક્લિક કરવાનું છે. અને અહીંયા ત્રણ જે ઈ શ્રમ કાર્ડમાં જે મનધન યોજના છે, જેમાં મહિને કંઈક ત્રણ હજાર રૂપિયા તમને મળે છે, તો એનું રજિસ્ટર પણ તમે અહીંથી કરાવી શકો છો. પરંતુ આપણે તો ઈ શ્રમ કાર્ડ ડાઉનલોડ કરવાનું છે, એટલા માટે અહીંયા ઓલરેડી રજિસ્ટર્ડ લોગિન એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર લખવાનો છે. જે મોબાઈલ નંબરમાં આધાર કાર્ડ આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હોય તો એ મોબાઈલ નંબર તમે અહીં ટાઈપ કરો. ત્યાર પછી આ જે કેપ્ચા કોડ છે તે કેપ્ચા કોડ અહીંયા ટાઈપ કરો અને સેન્ડ ઓટીપી એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. મોબાઈલની અંદર એક ઓટીપી નંબર આવી જશે, એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે અને ફરી એક વખત તમારે કેપ્ચા કોડ ટાઈપ કરી અને આ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. મોબાઈલ નંબર ઓટીપી આવશે, બરાબર, એ હું તમને જણાવી દઉં. તો આ પ્રમાણનો અહીં ઓટીપી આવશે, તમે અહીં જોઈ શકો છો. તો એ ઓટીપી તમારે ત્યાં ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી તમારે જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ ટાઈપ કરીને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે બે માધ્યમથી તમે ઈ શ્રમ કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. એક તો તમારી પાસે આધાર નંબર હોવો જોઈએ, આધાર નંબર તમારે સિલેક્ટ કરવાનો છે. આધાર નંબર ન હોય અને નવું નવું આધાર કાર્ડ કાઢ્યું હોય તો અહીંયા રિટેલ આઈડી કરીને છે, તો એના ઉપર ક્લિક કરીને તમારે આઈડી પર ક્લિક કરી અને આઈડી લખીને તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી તમારે અહીં ત્રણ માધ્યમ ફિંગરપ્રિન્ટથી ડાઉનલોડ કરી શકો છો અથવા તો ઇરિસ કરથી અથવા તો ઓટીપી. પરંતુ સૌથી મહત્ત્વનો અને સિમ્પલ રહેશે આધારમાં ઓટીપી વેરીફાઈ કરીને આપણે ઓટીપી પર ક્લિક ઓટીપી સિલેક્ટ કરી દેવાનું છે. ત્યાર પછી અહીં આપણે જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ ટાઈપ કરી દેવાનો છે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારા આધારમાં ફરી એક વખત મોબાઈલ નંબરમાં ઓટીપી નંબર જશે અને છેલ્લા ચાર અંક બતાવશે, બરાબર, જે હશે તે. અહીં ઓટીપી નંબર આવી ગયો છે છ્યાસી બાણું પંચાણું, તો આપણે અહીંયા લખી દઈએ. આપણે આ પ્રમાણે ઓટીપી નંબર લખી દીધો છે અને ઓટીપી નંબર ટાઈપ કરીને ફરી એક વખત તમારે અહીંયા આ જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ ટાઈપ અહીંયા કરવાના છે અને વેલિડેટ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે.
ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે મિત્રો. આમાં અપડેટ ઈ કેવાયસી કરાવવું હોય તો તમે કરાવી શકો છો, બાકી કોઈ જરૂરિયાત નથી. અહીંયા તમારો આધાર કાર્ડ પ્રમાણે તમારું નામ આવી જશે અને ત્યાર પછી તમારે અહીંયા અપડેટ પ્રોફાઇલ કરવી તો પ્રોફાઇલ કરી શકો છો, પરંતુ આપણે અહીંયા ડાઉનલોડ યુએન કાર્ડ મતલબ કે ઈશ્રમ કાર્ડ જે છે ડાઉનલોડ કરવાનું છે, એટલા માટે ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમે જોઈ શકો છો તમારું ઈ શ્રમ કાર્ડ જે છે એ ડાઉનલોડ થઈ જશે. આ પ્રમાણે અહીંયા ઓપન થઈ જશે, અહીં તમે જોઈ શકો છો. તો આ પ્રમાણે સિમ્પલ રીતે તમે તમારું ઈ શ્રમ કાર્ડ જે છે એ ડાઉનલોડ કરી શકો છો. અહીંથી ડાઉનલોડ યુએન કાર્ડ એના ઉપર આપણે ક્લિક કરશો એટલે તમારી પીડીએફ જે છે એ ડાઉનલોડ થઈ જશે. આ પ્રમાણે અહીંયા પીડીએફ ડાઉનલોડ થઈ જશે. તો આ પ્રમાણે તમે સિમ્પલ રીતે ઈ શ્રમ કાર્ડ ડાઉનલોડ કરી શકો છો મિત્રો. આમાં તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.